મધુબેન.
મધુબેન, કયો વિસ્તાર છે આ?
આ રામદેવનગર છે ને અમે રહેવી છીએ આમ ગિરનારવાળી શેરીમાં.
શું પ્રશ્ન છે?
પાણીનો બે મહિનાથી પાણી ઠામુકો અમારી લાઈનમાં પાણી આવતું નથી, અમને કોઈ પાણી ભરવા દેતા નથી. વેસાતા ટાંકા નખાવી છીએ ને પીવાનું બધા ભાગે પડતા, મારે તો કાંઈ ભરવાનું છે નહીં ઠામડું.
તમારી માંગ શું છે?
પાણીની લાઈન, હા, નવી લાઈન અમારે આવે તો પાણી આવે, નકર અમારે પાણી પોકતું જ નથી.
તમે કોઈને રજૂઆત કરી હતી?
કાંઈ કરી નથી
કોઈને અગાઉ રજૂઆત કરી હતી?
કોઈને. એ તો જીતુભાઈ વાઘાણીને કીધું તું, બધા ગયા હતા શોખમાં, ગિરનારમાં રામાપીરના શોખમાં આવ્યા હતા, પણ કીધું છે, પણ હવે અમારી ફરિયાદ સાંભળી કે ન સાંભળી અમને કાંઈ ખબર નથી. એને તો પ્રશ્ન તો કર્યો જ છે પાણીની લાઈનનો.
મારું નામ શાલાભાઈ,
સેલાભાઈ, કયો વિસ્તાર છે આ?
રામદેવનગર શેરી નંબર બે.
શું પ્રશ્ન છે?
પાણીનો બે મહિનેથી અમારી લાઇનમાં કોઈ ટીપું પાણી આવ્યું નથી અને રોજે રોજ પાંચસો રૂપિયાનો ટાંકો લઈને ભેંસુને પાવી છે.
કેટલા સમયથી છે? તમારી માંગ? તમે કોઈને
મત લેવાના થાય ને ત્યારે બધા અહીં ઊભા રહી જાય છે, પાણીનું કોઈ ધ્યાન દેતું નથી.
તમે કોઈને રજૂઆત કરેલી ખરા?
રજૂઆત જીતુભાઈ વાઘાણીને બધાને કરેલી છે, બધા કોર્પોરેટરને ફોન કર્યા, આવી જશે આવી જશે કરી બે મહિનેથી અમે આમને હાંકવી છે. વાલ જ નથી ખોલતા અને વાલ ખોલવાવાળા દેવાભાઈની બદલી કરી તો બીજાને લાયા તોય વાલ નથી ખોલતા.
તમારી
પાણી જ નથી અમારે ટીપું અમારી લાઇનમાં પડતું. લાઈન નવી ન નાખે તો કાંઈ નહીં, આ જૂની લાઇનમાં પાણી છોડે તો પાણી અમારે આવતું જ હતું, તો પાણી કેમ બંધ કરી દીધું? મત લેવાનું થાય તો અહીંયા આવીને મિટિંગો કરે છે. અત્યારે ધ્યાન દેવું જોઈએ ને એમને. બે મહિનાથી કેટલું વેસાતું લાવી લઈને માણસ પાણી પીવે.